બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના દેશ છોડી જતા આંદોલનકારીઓ જેહાદી સ્વરૂપમાં છેલ્લા આઠ દસ દિવસોથી બાંગ્લાદેશમાં સ્થાનિક હિન્દુઓની અકારણ નિર્મમ હત્યાઓ કરી રહ્યા છે. જેહાદીઓ દ્વારા હિન્દુઓના ઘર, મંદિર, ધાર્મિક શ્રદ્ધા કેન્દ્રો વગેરેને તોડફોડ અને આગજનની તથા હિન્દુ મહિલાઓ ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા જેહાદી રાક્ષસી હમલા તથા ભીષણ અત્યાચારથી વિશ્વભરના હિન્દુઓમાં તીવ્ર રોષ છે. અખિલ ભારતીય સંત સમિતિ આ રાક્ષસી હિંસાને ઘોર ક્રૂરતાની સખત શબ્દોમાં નિંદા કરે છે. બાંગ્લાદેશના હિન્દુઓએ પણ ઢાકામાં મોટી સંખ્યામાં દેખાવો કરીને વર્તમાન શાસન માટે અલ્પસંખ્યકોની રક્ષા માટે અયોગ્ય બનાવવાની માંગ કરી છે. સંયુક્ત રાષ્ટ્રસંઘ અને માનવ અધિકાર પંચને અપીલ કરી છે કે બાંગ્લાદેશના લઘુમતી હિન્દુઓની સલામતી નિશ્ચિત કરે તથા તેના ઉપર થઈ રહેલા ભીષણ અત્યાચાર વિરુદ્ધ તીવ્ર વિરોધ પ્રકટ કરવા કાર્યરત બને. ખેદ સાથે કહેવું પડે છે કે બાંગ્લાદેશમાં પચાસ વર્ષ પહેલા બત્રીસ ટકા હિન્દુઓ હતા, જે આજે ઘટતા ઘટતા ફક્ત આઠ ટકા જેટલા જ રહ્યા છે. આ આઠ ટકા પણ હત્યા, હિંસા અને અત્યાચારોનો ભોગ બની રહ્યા છે. આ સ્થિતિ ભયાવહ અને ચિંતાજનક છે. અખિલ ભારતીય સંત સમિતિ ભારત સરકારને આગ્રહ કરે છે કે બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા માટે ત્વરિત પગલાં ભરે તથા સરહદ પર શરણાર્થી બનેલા હિન્દુઓ માટે આશ્રય અને નિભાવ માટે ઉચિત કાર્યવાહી કરે.
અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આજે અહીંયા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, બંગલાદેશમાં જે અમાનવીય અને સંપૂર્ણ રીતે રાક્ષસી પદ્ધતિથી હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એના પ્રત્યે રોષ અને વિરોધ દર્શાવવા માટે આ અખિલ ભારતીય સંત સમિતિનું આ પ્રેસ કોન્ફરન્સ છે. એમાં અમારા અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રાંતના અધ્યક્ષ જગન્નાથ મંદિરના મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે. સાંઈધામ અમદાવાદના અમારા કાર્યકારી અધ્યક્ષ મહામંડલેશ્વર મોહનદાસજી મહારાજ પણ અધ્યક્ષ ઉપસ્થિત છે. હિન્દુ સેનાના અધ્યક્ષ પણ છે, અમારા સંયોજક અરવિંદભાઈ પણ છે. તો અમારો કહેવાનો મતલબ એ છે કે જે બાંગ્લાદેશમાં ક્રાંતિના નામે કે વિરોધના નામે જે થઈ રહ્યું છે, એક પ્રકારનું જેહાદી આંદોલન થઈ રહ્યું છે. ઉગ્રવાદી અને આતંકવાદી પદ્ધતિની કાર્ય પદ્ધતિ ત્યાં માત્ર ને માત્ર હિન્દુઓના સામે થઈ રહી છે. આ કોઈ ક્રાંતિ નથી, આ કેવલ હિન્દુઓ સામે એક પ્રકારનો અત્યાચાર છે.
અને એની અંદર વૈશ્વિક સંસ્થાઓ પણ પોતાનું મોઢું બંધ કરીને બેઠી છે, માનવ અધિકાર સંસ્થાઓ એ પણ બંધ બેઠી છે. અને સૌથી આશ્ચર્યનું તમને એ થાય છે કે આ દેશનો વિરોધ પક્ષ રાજકીય જે અત્યારે પાર્લામેન્ટમાં વકફ બોર્ડ વિશે જે ચર્ચા ચાલે છે એના વિરોધમાં કૂદી કૂદીને હાથ લાંબા કરી કરીને મોટા મોટા ઘાંઘાટ કરી કરીને એનો વિરોધ કરી રહ્યા છે, એ બાંગ્લાદેશમાં હિન્દુઓની જે આ દુર્ગતિ થઈ રહી છે એની સામે એક શબ્દ પણ બોલતા નથી, એનું અમને આશ્ચર્ય થાય છે. તમે તમામ સંતો સંતોને પણ અમે હાકલ કરી છે. અખિલ ભારતીય સંત સમિતિ તો એકસો સત્યાવીસ સંપ્રદાયોનું એક સંગઠન છે, એ લગભગ ભારતના બધા જ સંતોને ધર્માચાર્યોની સાથે સંમિલિત છે. પણ તેમ છતાં પણ બીજા સંતો ઘણા કે પોતાનો કેટલોક આમાં મર્યાદા કે પોતાના સિંહાસનની કે પોતાના છત્તરની કે પોતાની છડીઓની જાળવણીનો પ્રશ્ન નથી, આખો આખો હિન્દુ સંસ્કૃતિને હિન્દુ સમાજને જાળવવાનો પ્રશ્ન થતો હોય ત્યારે બધું કોરાણે મૂકી અને બધા એક થઈને આ પ્રશ્ન સામે ઝઝુમે એવી સંતોને પણ અમારી અપીલ છે, અખિલ ભારતીય સંત સમિતિની અપીલ છે. એટલે અહીંયા અમે આ વિરોધ દર્શાવીએ છીએ, વૈશ્વિક સંસ્થાઓને પણ આગ્રહ કરીએ છીએ કે જેમ બને તેમ તુરંત અસરથી બાંગ્લાદેશમાં જે લઘુમતી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, બેન બેટીઓની ઇજ્જત લૂંટાઈ રહી છે, કેટલાક એમના માલ મિલકતો, એમની દુકાનો, એમના મકાનો, એમના ધંધા બધાને આગ લગાડી રહી છે અને જબરજસ્તી કેટલાનું ધર્મ પરિવર્તન કરી રહ્યા છીએ, એ બધું તાત્કાલિક રોકાવવું જોઈએ. અને હિન્દુઓ માટે, હિન્દુઓની સલામતી માટે રાષ્ટ્ર તરફથી ભારત સરકારે પણ પગલાં લેવા જોઈએ. હાલાકી અમે સાંભળ્યું છે તે પ્રમાણે ઘણી અમારી આ વર્તમાન સરકાર માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની નેતૃત્વમાં આ દિશામાં ઘણું બધું એ લોકો પગલાં લઈ રહ્યા છે મર્યાદામાં રહીને. પણ આમાં તો વૈશ્વિક સંસ્થાઓએ યુનો જેમ છે તેમ કે વૈશ્વિક માનવ અધિકાર પણ છે, એ લોકોએ આગળ આવી અને હત્યાઓને તાત્કાલિક રોકવી જોઈએ. આના વિરોધ પ્રદર્શન માટે, વિરોધ માટે અમે આ અમારો અવાજ બુલંદ કરવા માટે આપ સૌને સહકારમાં લીધા છે.